Aravalli જિલ્લાના મોડાસા તાલુકાના TINTOI ખાતે છેલ્લા 22 વર્ષથી ગણેશ યુવક મંડળ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિ ગજાનંદનું વિધિવત સ્થાપન કરવામાં આવે છે. 5 દિવસ ચાલતા ગણેશોત્સવમાં આરતી, પૂજા, પ્રસાદ સાથે વિવિધ ભજન મંડળ દ્વારા ભજન તથા રાસ ગરબા અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે. પાંચમા દિવસે ઠક્કર ઈશ્વરલાલ મફતલાલના પરિવાર દ્વારા ગણપતિ બાપાની 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. પાંચમા દિવસે ડીજેના તાલ સાથે ભગવાન ગણપતિ ગજાનંદની ભવ્ય શોભાયાત્રા ટીંટોઈના વિવિધ વિસ્તારોમાં કાઢવામાં આવી હતી. તારીખ 31 ઓગસ્ટના રોજ ગણપતિ ગજાનંદની શોભાયાત્રા બાદ શામળાજીના મેશ્વો જળાશયમાં વિધિવત વિસર્જન કરાયું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો અને બાળકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, અગલે બરસ તુમ જલ્દી આનાના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં TINTOI પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના TINTOI ખાતે છેલ્લા 22 વર્ષથી ગણેશ યુવક મંડળ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિ ગજાનંદનું વિધિવત સ્થાપન કરવામાં આવે છે. 5 દિવસ ચાલતા ગણેશોત્સવમાં આરતી, પૂજા, પ્રસાદ સાથે વિવિધ ભજન મંડળ દ્વારા ભજન તથા રાસ ગરબા અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે. પાંચમા દિવસે ઠક્કર ઈશ્વરલાલ મફતલાલના પરિવાર દ્વારા ગણપતિ બાપાની 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. પાંચમા દિવસે ડીજેના તાલ સાથે ભગવાન ગણપતિ ગજાનંદની ભવ્ય શોભાયાત્રા ટીંટોઈના વિવિધ વિસ્તારોમાં કાઢવામાં આવી હતી. તારીખ 31 ઓગસ્ટના રોજ ગણપતિ ગજાનંદની શોભાયાત્રા બાદ શામળાજીના મેશ્વો જળાશયમાં વિધિવત વિસર્જન કરાયું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો અને બાળકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, અગલે બરસ તુમ જલ્દી આનાના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં TINTOI પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.